કેમ છો મુરજીભાઈ? હા, પેલું તમારી વાત વાપરી હતી કે કોક જમીન વેચવાની છે ને તમારે. ના ભાઈ ના, કને કીધું કોઈ જમીન વેચવાની છે? જમીન બમીન તો કોઈ વેચવાની વસ્તુ હે? કદીએ વેચવાની નહીં જમીન. આવા ચોથી તમે સમાચાર લઈને આવો, નહીં વેચવાની હો ભાઈ. આ તો ભાઈ મેં વાપર્યું તું કે અમને વેચવાની છે, કારણ કે આપણા ભારમાં એક ભાઈ હે ને એને લેવાની છે ને એટલે કીધું મેં. સારું તાણ હેડો. આ તો મારો બેટો નહીં વેચાયો, પણ એનો ભાઈ પેલો હે ને એ ભોળવાઈ જાય. એને કહું જઈ કે તું જમીન વેચી માર. આવો આવો રઘુભાઈ, ઘણા દાડે આવ્યા હો. અમારા ઘરનો રસ્તો તમને જડ્યો, સારું કહેવાય ભાઈ. આજ બે હો ચા બા મુકવડાવું હેડો. આ તો એવું હે ને ભાઈ, એક થોડું તમારું કોમ પડ્યું હતું એટલે આવ્યો હતો, અને તમારા લાભની વાત છે. એક ભાઈને આપણા જમીન લેવી છે અને તમારા પેલું કટકું પડ્યું ને એ કીધું વેચવાનું હશે, એટલે કીધું એમને પૂછવા દે મને, એટલે આવ્યો. ના ભાઈ ના હો, મારે તો નહીં વેચવાની જમીન. હા, પછી મારે જમીન વેચીને કરવાનું હું? સિટીમાં જઈને પછી પાછી નોકરી બોકરી કે કોઈ હને શું કરવાનું? જમીન બમીન વેચીને શાંતિથી છોકરો બોકરો સિટીમાં આમ મકાન બકાન લઈને ભણાવીએ ના. એટલે હું તો કહું વેચી મરાય જમીન. હોવે, વેચી મરાય અને શાંતિથી છોકરો કેવા સિટીમાં ભણે.
અરે આપણા આમ તો એમની વાત સાચી છે હો.
આમ જોવા જઈએ તો વાત સાચી હો. અમે આપણે જમીનમાં ચો કોઈ વાઈએ બાઈએ છીએ. હેડો તાણ વેચી મારીએ. બોલાવી દો તાણે હેડો. હું એમ કહેવા માગું છું તાણે, તમારે આમ અસલ જમીન વેચીને સિટીમાં રહો તો એકન કોક સારો ધંધો બંધો કરો અને છોકરો પછી આગળ આવું તમારો થોડો, એટલે કહેતો હતો. બોલો વેચવી હે ને તો બોલાવું એ ભાઈને. અલ્યા ભાઈ, તું તો માણસે કહું હ, એક વખત મેં મારા જમીનની ના પાડી એટલે તું મારા ભાઈને છેતરવા આવ્યો હોય? નહીં વેચવાની એની એ. પણ ભાઈ તમારા તો ભાગ પડી જાય ઓમાં, એને વેચવી એમાં તમે કેના રાખું ને હો. ભાગ તો હો અમારા પડી ગયા, પણ નહીં વેચવા દેવાની એને. અને તું એ પછી એવું હોય તો તારી જમીન આલ દે ને, તું ચમ નહીં વેચતો? બસ બધાને ઉલ્લુ બનાવવા જ આવ્યો હું તારા. હા તાણ ભાઈ રવા દે હેડ, આ મારા ભાઈ નહીં મોને, એ નહીં વેચવા દે મને જમીન બમીન કશું એ. પણ આમ તો એમની એ વાત સાચી છે કે જમીન બમીન વેચાય ના.
ચોથીનો ભાઈ વચમાં આવી ગયો, આખા મૂડની પથારી ફેરવી નાખી. આમ તો એ જમીન વેચવા તૈયાર થઈ ગયો તો, પણ એના ભાઈએ ના પાડી. સારું તણ હેડો ના.
હા, મારું કડી હા.